બાપા, જય ઓગડજી. વર્ષોથી સમાજમાં ચાલતી બદીઓ, કુરિવાજો જે સમાજના વિકાસને અવરોધતા હતા, એ વિકાસને અવરોધતા બધા પરિબળો, કુરિવાજો સમાજના આગેવાનો અને સમગ્ર સમાજ સાથે મળીને જે નવા બંધારણને સમાજને સમર્પિત કરવા જઈ રહ્યો છે, ત્યારે હું આશા અને અપેક્ષા રાખું છું કે આનાથી સમાજમાં વૈચારિક, સામાજિક અને આર્થિક ક્રાંતિ આવશે અને આધુનિક સમયમાં સમાજ પ્રગતિના પંથે જશે એવો મને ભરોસો છે અને વિશ્વાસ છે. અને સદારામ બાપા અને ઓગડજી બાપા આ બંધારણને સફળ બનાવશે અને સમાજ તેને સ્વીકારશે.
કેટલા પ્રકારના બંધારણમાં ફેરફાર હશે, કયા કયા હશે ખાસ કરીને?
બંધારણમાં ફેરફાર એ જે આવતીકાલે જે બંધારણ એનું વિમોચન થવાનું છે, આગેવાનશ્રીઓ, માન્ય ધારાસભ્યશ્રીઓ, માન્ય સંસદ સભ્યશ્રીઓ, સમાજના તમામ આગેવાનો, સંતો, મહંતો બધાની હાજરીમાં જે કોઈ સમાજના આગેવાનોએ બંધારણ નક્કી કર્યું છે એ ડિક્લેર થશે.